મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે એમઆરટીએસ સ્કૂલના પટાંગણમાં ટીંટોઈ પોસ્ટ ઓફિસ દ્વારા ડાક ચોપાલની માહિતી માટે આયોજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં મોડાસા સબ ડિવિઝનના એએસપી આર એમ જાદવ તથા મોડાસા આઈપીપીબીના મેનેજર શ્રી જીગરભાઈ પ્રણામી તથા અને ટીંટોઈ પોસ્ટ માસ્ટર એસ એસ ચૌહાણ દ્વારા ડાક ચોપાલની સુવિધાઓની માહિતી આપવામાં આવી. તેમણે જણાવ્યું કે ડાક ચોપાલની જે પોસ્ટ ઓફિસની સુવિધાઓ નાનામાં નાના ગામને છેવાડા સુધી ઘર સુધી પહોંચે અને ગામના તમામ માણસો સુધી પહોંચે તેવું જણાવ્યું. આર એમ જાદવે જણાવ્યું કે ગામના માણસો પોસ્ટ ઓફિસનો સદુપયોગ થાય, પોસ્ટ ઓફિસની સુવિધાનો લાભ મળે તે હેતુસર જાણકારી આપી. ડાક ચોપાલ યોજનામાં ગ્રામીણ પોસ્ટલ જીવન વીમો ઉંમર 19થી 55 વર્ષ વહી મર્યાદા ઓછામાં ઓછા 1 લાખ અને 10 લાખનું વીમા કવચ તેમજ અટલ પેન્શન યોજનામાં 60 વર્ષ પછી આજીવન ગેરેન્ટેડ પેન્શન યોજના માસિક રૂપિયા 1000થી લઈ 5000 સુધી મેળવવા માટે સુવિધાઓ તેમજ ઓછું પ્રીમિયમ, વધુ બોનસ, ઓનલાઈન પ્રીમિયમ ભરવાની સુવિધા પણ ઉપલબ્ધ છે. પોસ્ટ ઓફિસ દ્વારા આમ જનતા માટે રિકરિંગ ડિપોઝિટ મૂડી જમા કરવા માટેનું ખાતું ઉપયોગી છે. પોસ્ટની સુવિધાઓમાં બચત ખાતું, રિકરિંગ ડિપોઝિટ, માસિક આવક યોજના, કિસાન વિકાસ પત્ર, National Saving Certificate, Senior Citizen Saving ખાતું તથા મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ જેવી સુવિધાઓનો લાભ પોસ્ટ ઓફિસ દ્વારા જનતાને મળી શકશે. આ પ્રોગ્રામમાં ગામના બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી પોસ્ટ ઓફિસની સુવિધાઓની માહિતી મેળવી હતી. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
પણ જો આપણે એમાંથી નિંદ્રાધીન હશું તો પોસ્ટ ઓફિસ જેવી રીતે અત્યારે પરિસ્થિતિ છે, ફરિયાદ કરે છે. મારું નામ આર એમ જાદવ, આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ, મોડાસા સબ ડિવિઝન. આજે ટીંટોઈ ગામના આંગણે અને આ સ્કૂલના પટાંગણમાં આજે એક ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું. ડાક ચોપાલ વતી જે પોસ્ટ ઓફિસની સુવિધાઓ નાનામાં નાના ગામના છેવાડા સુધી, ઘર સુધી પહોંચે અને ગામની તમામ માણસો આ પોસ્ટ ઓફિસનો સદુપયોગ થાય અને એના વિચારો અને પોસ્ટ ઓફિસની પ્રોડક્ટ એ ગામ સુધી, ગામમાં બધા સુધી પહોંચે એવા એક હેતુથી, સિદ્ધાંતથી આજે ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં ગામના બહોળા આ માણસોએ પ્રચાર પ્રસાર માધ્યમથી આપણે ભાગ લીધો અને સરસ એવું આયોજન આજ આ ગામના ટીંટોઈ આંગણે જે કરવામાં આવ્યું છે. પોસ્ટની તમામ સુવિધાઓ એ પબ્લિક સુધી પહોંચાડી ના શકાય અને પબ્લિકને એ સુવિધાઓની ખબર ના હોય, એટલે આજે એક પ્રચાર પ્રસાર માધ્યમથી આપણે એક ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે અને તેના થકી તમામ સુવિધાઓ પોસ્ટની જે સેવિંગ્સ બેંક, આરપીએલઆઈ, આઈપીપીબી અને અન્ય register, parcel, speed post, money order અને તમામ પ્રકારની સુવિધાઓ પોસ્ટ ઓફિસમાં અવેલેબલ છે. સાથે અને પોસ્ટ ઓફિસમાં દરવાજા સુધી આવો એવી અમારી ટીંટોઈ ગામને નમ્ર અરજ છે. જય હિન્દ.